નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર.
જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્યના અઢાર જિલ્લાઓ સાથે ભરૂચ જિલ્લામાંથી થતી સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી અને જીએનએફસી ભરૂચ તેમજ દહેજમાં બિરલા કોપર ટાઉનશીપ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવું, સાયરન દ્વારા લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, ઓએનજીસીના એસેટ મેનેજર જેએન સુખાનંદની અધ્યક્ષતા હેઠળ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા આરોગ્ય અધિકારી જેએસ દુલેરા, ઓએનજીસી ફાયર વિભાગના અધિકારી અને પોલીસ મથકના પોલીસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ મોકડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી, જેમાં તબીબો સહિતનો મેડિકલ સ્ટાફ અને દવાઓ સહિત એમ્બ્યુલન્સનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ફાયર બ્રિગેડ સાથે ફાયર જવાનો અને પોલીસ કાફલો જોડાયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.
આજરોજ ભારત સરકારની સૂચના મુજબ અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની ગાઈડલાઇન્સ મુજબ સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન અંકલેશ્વર ઓએનજીસી ખાતે થઈ રહ્યું છે, જેમાં ચાર વાગે બે મિનિટના સાયરન બાદ એક્સરસાઇઝ ચાલુ થશે, જેની થીમ છે air strike, air air raid. આ એક્સરસાઇઝમાં સરકારશ્રીના revenue department, police department, fire department, health તથા અન્ય સર્વિસીસ ભાગ લેવા જઈ રહી છે. જેની એક્સરસાઇઝ સમાપ્ત થયા બાદ સાડા સાતથી આઠ વાગ્યા સુધી તમામ સિટીઝમાં બ્લેકઆઉટની સ્થિતિ સર્જવા જઈ રહ્યા છીએ, ત્યારે સૌને આ ઓપરેશન અભ્યાસમાં ભાગ લેવા માટે વિનંતી છે. Thank
sir, આ હવે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ જ ગઈ છે ત્યારે ખાસ કરીને જે હાંસોટ છે, કટકો છે, એવા જે તટીય દરિયાઈ તટીય વિસ્તાર છે, ત્યાં આગળ પોલીસનો બંદોબસ્ત કે મરીન પોલીસનું કંઈ બંદોબસ્તનું કંઈ વ્યવસ્થા?
ગઈકાલની ગઈકાલની મુખ્યમંત્રી શ્રીની પ્રેસ કોન્ફરન્સ બાદ તથા એસપી સાહેબની સૂચનાઓ મુજબ પોલીસ સ્ટાફ તરફથી પેટ્રોલિંગની પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવી છે, જેમાં આ પ્રકારની ઘટનાઓ તથા કોઈ પણ આવી ઘટના ના બને તે માટે પોલીસ સતર્ક અને પેટ્રોલિંગ ચાલુ છે.
ભારત અને આપણા દેશના વડાપ્રધાન આ બાવીસ ચારે જે આપણા દેશના છવ્વીસ પર્યટકો ઉપર જે આતંકવાદીઓએ એમનું નામ અને ધર્મ પૂછી અને જે એમના ઉપર ફાયરિંગ કરી જે મોતને ઘાટ ઉતારેલા છે, અને ત્યાર પછી સમગ્ર દેશની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એક આતંકવાદી કૃત્યના નામે એક સિમ્પેથી ક્રિએટ થઈ છે ભારતના માટે કે આવું આતંકવાદીઓ જઘન્ય જે કૃત્ય કર્યું છે ને એની પાછળ પાકિસ્તાનનો હાથ છે. એટલે આપણા દેશના વડાપ્રધાનશ્રીએ નક્કી કર્યું કે ભાઈ, આમનો જવાબ પાકિસ્તાનને આપવો છે, અને એટલે સિંધુ કરાર પણ રદ કર્યો, સ્થગિત કરી દીધો. અત્યારે ભારતમાંથી જે પાણી જતું હતું પાકિસ્તાનમાં એ બંધ કરી દીધું અને વહેલી સવારમાં દોઢ વાગે પાકિસ્તાનને જવાબ આપવા માટે એમના જે આતંકી ઠેકાણા હતા એને ધ્વંસ કરી નાખ્યા અને સિત્તેર ઉપર આતંકવાદીઓને મારીને એનો ખાત્મો બોલાવેલો છે. આ ઓપરેશન સિંદૂરના નામે જાહેર કરવામાં આવેલું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.